એટલા દિવસ કેમ વ્લોગિંગ નહોતા કરતા એ તો કે?
હા, બ્લોગિંગ તો કીધું તો ખરું મેં તમને. જે આપણે કામ કરતા હોય ને હરોય તો આપણે કર્યા કરીએ અને પછી ઠામુકું બંધ કરી દઈએ પછી પાછું ઠામુકું કામ કરીને તો તકલીફ પડે. જે આપણે Subscriber આવ્યા ને બેને કહેતા હતા કે હાસુ બોલો ને કે કેમ Video નથી બનાવતા?
શું કરે તું રસોડામાં અત્યારે? હું શાક બનાવવા લે હો હો.
કામ એટલું પીડું હોય તો તાર શું થવું? આજે કોને ખબર ચાલો દી ઉગી જો Natraj ની.
તો Video બેન કરો ને મૂકવા હાલો ને.
દુઃખ એવું હોય કે ભૂલીને આગળ વધવું પડે અને અમુક એવું હોય ભૂલવું હોય ને તોય ન ભૂલાય.
હેલો YouTube Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો, તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે ઘણા ટાઈમ પછી વ્લોગિંગ શરૂ કર્યું છે, તો આમ બોલવામાં થોડીક તકલીફ થઈ એવું લાગે, કેમ કે ડેલી વ્લોગિંગ કરતા હોય ને તો આમ ભાષા કમ્પ્લીટ હોય, પણ થોડાક અમુક દિવસો ગેપ પડી જાય કે નહીં પછી થોડુંક તકલીફ થઈ જાય એવું લાગે છે. તો જુઓ સવાર સવારમાં આપણે Vlog શરૂ કરી દીધો છે. કેવલભાઈ તો તૈયાર થઈને દુકાને જતા રહેશે અને મિતાલી બેન જો અમારે Nitu તૈયાર કરે છે કા
હા, બધાને જય માતાજી. અને જો અમારે દસ વાગવાનો ટાઈમ થઈ ગયો તો અત્યારે અત્યારમાં બધાને ખબર હશે જો અમારે તૈયારી ચાલે છે મારે નિશાળે જવાનું, કેમ કે નિશાળિયાનું તૈયાર થઈ જાય ને પછી આપણે કંઈક કામ હુજે ત્યાં સુધી હુજે નહીં. તો છે ને આપણે તમને બધાને ખબર જ હશે કે આપણે છે ને Video બનાવતા નથી, એનો એક મહિનો જેવો ટાઈમ થવા આવ્યું છે. અને શુક્રવાર ન બનાવતા ને હું તમને કહું આગળ વિડીયોમાં કે કેમ Video ન બનાવતા, જો એના લીધેથી આવું થાય આમ
સોટલા ઊંધા સીધી થઈ ગયો કા
વાતુમાં વાતુમાં. તો એમાં છે ને એવું હતું કે અમુક લોકોને Video બનાવીને સારું લાગે ને અમુક લોકોને સારું લાગતું. અને ઘણા ઘણા લોકો તો છે ને આપણને મળવા આવે ત્યાં Video ન બનાવતા ને ત્યારે લોકો મળવા આવતા ને ત્યારે એવું એવું કહેતા કે બેન તમે Video કેમ નહીં બનાવતા, તમે Video બનાવો એ કે તમારી રાહ જોઈને બેઠા હોય. અમુક અમુક તો લોકો એટલું બધું મસ્ત કહે કે આપણને એમ થાય હાલો ને Video બનાવીએ. તો જો એના લીધેથી આજે આપણે શરૂ તો Video કરી દીધો છે, તો તમે બધા સપોર્ટ કરતા રહેજો. અને અમુક લોકોને છે ને Video બનાવીને ગમતું નથી ને ખરેખર અમે Video બનાવીને તો ક્યારેક ક્યારેક નજર લાગી જાય, કેમ કે Video બનાવી અઠવાડિયું બનાવી તો પાછા ખબર જ હશે બધાને રેગ્યુલર જોતા હશે ને કે પાછા બંધ કરી દઈએ, મહિનો થઈ જાય ત્યાં સુધી બનાવતા જ નહીં અને પાછા શરૂ કરીએ તો અમારે ને વિડીયોની નજર લાગી જાય.
પંદર દિવસ
અમુક અમુક લોકોને નથી ગમતું ને એને હો, જે ને ગમતું એને આપણે ગમાડવું જ નથી, કેમ કે એને ગમતું નથી તો આપણે Video એને ગમાડવો નથી, જે ગમે છે ને એના માટે આપણે Video બનાવીએ છીએ. તો જો આજે મસ્ત મજાના ઘણા દિવસ પછી Video બનાવીએ છીએ, તો બધા કમેન્ટ કરીને કહેજો કે અમે આમ શું કંઈ ફેરફાર તો નથી કરતા ને પહેલાં જેવો Video બનાવીએ છીએ ને કે મસ્ત બનાવીએ છીએ, તો ખાસ કરીને કહેજો. તો જો ઘણા સમય પછી આજે હિંમત થઈ ગઈ છે Video બનાવવાની, તો તમે બધા સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મિતાલી બેન રિયાન બેને પકડ્યા હે,
હા સમજાય એટલે રિયાનભાઈ અમારે જો અત્યારમાં છે ને મસ્તીવાળા થઈ ગયા, તમને દેખાતો હશે કપડા મોટા થઈ ગયા છે. સમજા એના મારે જો આવો ઠેકડા મારવાનું બહુ ગમે, એમ કેમ છે પકડી રાખો એટલે ઠેકડા મારા કરે, સમજો એની મેળા માર્યા કરે પાછો, એની મેળા ઠેકડા મારે કા.
છોકરાને એવું જ હોય. મિતાલી આમાં હા હું તો ઊભી થઈ જાય લાગ આવે એવું થઈ જાય ને.
એ રિયાનભાઈ ડિસ્કો કરાવશો કે અમારા રિયાનભાઈ તે ઘણા ટાઈમ પછી હે ને વ્લોગમાં દેખાય છે. અને અમારો સેલો Vlog છે કે અમારા રિયાનભાઈનો છે, કેમ કે એના પાંચ મહિના પૂરા ગયા, એ અમારે લાસ્ટ Vlog મૂકેલો છે. તો હવે એટલે ટૂંક સમયમાં એને છે ને છ મહિના પૂરા થઈ જાય. તો રિયાનભાઈ અમારે મોટા થઈ ગયા એટલે ઠેકડા વધારે મારે કાંઈ.
બહુ બદમાશ, મતલબ બહુ તોફાની થઈ ગયા, વાત જ નહીં કરો, બદમાશ બની ગયા.
હે, તોફાની થઈ ગયા, બદમાશ બની ગયા. જો એ રિયાનભાઈ
ને અત્યારમાં બીજા બે છોકરા છે ને એ એની કરતા બદમાશ થઈ ગયા, કેમ કે એ એકલા લુગડા કાઢી નાખે ને ઘડીક થાય તા બદલાઈ નાખે ને એને તાર કરવાના, એના ટિફિન કરવાના.
બદમાશ થઈ ગયા.
તો અમારે છે ને તમને બધાને જોતું તો એમ થતું છે કે આવડાનું તો આમણામાં જ રૂ તો છે ને અમારે આમણામાં જ રહે, પછી એમ થાય.
જો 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 એમની તાર સંભળાઈને કરતા તમારા ભાઈનું શરૂ થઈ ગયું. સમજો જો નાટક શરૂ છે.
એ ભાઈ એ તો ભાઈને બધાને ખબર જ હશે, એ બધાને ખબર જ હશે મારા ભાઈઓ તો આમ જો જાવ એને લુગડા ફગાઈ નાખે તો બધા આ બધા ધોવા વીણવાના, અત્યારમાં વીણીને બધા ભેગા કરવાના, પછી હારના પાછા વીણીને હકેલવાના.
જો હે હા જો અહીંયા પીડાય એક જો તો વીણવાનું. સાચી વાત. અમારા આ ભાઈ બહુ કપડા બગાડે. આ એ આખા દીમાં આ દસ જોડી બગડાવતા કેમ લાગે?
હા, બધા પાછા કમેન્ટ કરશે કે આ બેનને આમ કેમ પહેરવું એમ. તો એમ છે હાડી છે ને એ ધોઈ નાખી છે, આ હાડી ધોઈને બાકી છે, એ હાડી છે ને લાઈક નહોતી આવતી એટલે એવું છે.
કેમ એ હાડી કેમ નવી નવી પહેરેલ છે, ક્યાં ગયેલા હતા?
બ્લાઉઝ લીધું એવું તો હોય ને, જવાનું થોડુંક કામકાજ હોય પછી કેવાનું ન હોય,
એવું છે કહી દે ને
એટલે કે ફરવા નહોતા વયા જાવ તે.
તો ક્યાં ગયા હતા એટલા દિવસ? કેમ બ્લોગિંગ નહોતા કરતા? એ તો કે
હા, બ્લોગિંગ તો કીધું તો ખરું મેં તમને કે બ્લોગિંગ છે ને કંટાળો આવતો હતો મને, તો તમને બધા દાંત હશે તો સાચી વાત છે, કંટાળો આવતો. જે Video બનાવતા ન હોય ને, એક દી ન બનાવી હોય ને તો રેલમાં હવે આજને બનાવો કાલ બનાવીશું, તો આપણે કાલ બનાવવાનો વિચાર કરતા હોય ને એમ કે આજને બનાવો કાલ બનાવીશું, એમાં એટલું આળસ આવે ને હકીકતમાં કે વાત જ ન પૂછો કે હા ઘડીકમાં એટલા દી ને ખબર જ ન રહે.
પંદર દી વીસ દી વ્યા છે કાં પછી?
આપણે બનાવવા રહીને તારે તકલીફ પડે. ઓલા કેમ કે કહેતા ને ઓલું જે આપણે કામ કરતા હોય ને હરોય તો આપણે કિરા કરીએ અને પછી ઠામુકું બંધ કરી દઈને પછી પાછું ઠામુકું કામ કરીએ ને તો તકલીફ પડે. એમ જેમ અમારા વિડીયોમાં એવી તકલીફ પડતી, નકર બીજો કાંઈ પ્રોબ્લેમ નહોતો, એ જ પ્રોબ્લેમ હતો.
સાચી વાત. હા
આજ બનાવી કાલ બનાવી ને આળા સડતું. જે આપણે Subscriber આવ્યા ને બેને કહેતા હતા કે હાસુ બોલો ને કે કેમ Video નથી બનાવતા? હું કહું આળા સડે ને કંટાળો આવે. તો કેમ હું કંટાળો આવે, અમારે જેવા કે વાટ જોઈને બેઠા હોય કે તમારી કે રોજ Video વાટ જોતા હોય કે હાલો ફટાફટ કામ કરીને છે, બાર વાગે સાડા બાર થાય તો Video આવશે એમ. એ કે આજ આવશે કાલ આવશે, કે તમે કેટલો ટાઈમ કરી નાખ્યો, પાલીતાણાથી અહીંયા આવ્યા કે તમે Video કેમ ન બનાવતા?
Video શરૂ કરો એમ કા?
બોલો, આપણને એવું બધું કોક કહેતું હોય ને તો વિચાર આવે કે હાલો હાલો Video શરૂ કરી દઈએ.
સાચી વાત છે. એ ભાઈ ને આખી Family આવી હતી ભાઈની, છોકરાઓ નાના બિચારા હતા, ઠેઠ Palitana થી આવ્યા. આપણે શિવરાત્રીના દિવસે આવ્યા હતા. તો એ કે અહીંયા મળવા આવ્યા, એ દુકાન જોઈએ ને બેન, તો એને ઘરના એમ કીધું કે રાખો રાખો કે આડા નહીં તો બેન ઘર છે કે આપણે Video જોઈને ઈવડે છે ઘર કે એમ. તો દુકાને ઊભા રહ્યા, પછી એ લોકોએ સોડા પીધે, સોડાને પૈસા આપી દીધા ને પૈસા વાત પૈસા આપી દીધા પેલા પછી
હા, એ બેન કહેતા હતા કે ઓળખાણ કાઢીને પેલા એ કે પૈસા આપી દીધા પછી ઓળખાણ કાઢીને એવું ન.
તમે છે ને પાછી બીજી વાર સોડા પાઈ દીધી. એટલે હું કહું Subscriber હોય તો સોડા તો પાવી પડે. અને એ લોકો એ ભાઈ અને બેને બિચારા એટલો જુસ્સો આપ્યો કે બ્લોગિંગ શરૂ રાખો, બ્લોગ બનાવો એમ, કેમ ને બનાવતો એમ. અમે કે ડેઈલી જોતા એટલે અમને મજા આવે કે ડેઈલી સાડા બાર પડે ને, સાડા બાર Video કે તમારો પડે એટલે પહેલો તમે જોઈ લઈએ કે. તો સારું હાલો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો અને ચેનલ ઉપર પહેલાં હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સારું હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. થોડુંક કામ છે આપણે ઘરનું, થોડુંક કામ હોય પતાવી દઈએ. મારે દુકાનનું કામ, દુકાન છે બાજુમાં, આપણે અમુક નવા મિત્રો હોય કહી દઈએ. સારું હાલો આપણે મારે જવાનું છે દુકાને. પહેલાં કેવલને મિતાલી નિશાળ મૂકી. મિતાલી બેન અમારે અત્યારે રસોડામાં આવી ગયા લાગે. મિતાલી તો તાર થઈ ગઈ લાગે. હા મિતાલી, તો શું કરા તું રસોડામાં અત્યારે? હું શાક બનાવવા લે? હો હો
શાક બનાવતી ને ટિફિન ભરું.
ઓ એવું છે. હું મિતાલી એમ કે શાક બનાવે એમ છો. મિતાલી બેન છો અમારે ટિફિન ભરવા માંડ્યા. સપટીનું શાક છે,
હા,
સપ્તાહ હે સપ્તાહ.
ટિફિન નાને એવું સપટા. અને આમાં જો આમાં રોટલીને એવું લઈ લીધું છે, મસ્ત મજાની રોટલી લઈ લીધી.
સપ્તાહ હું હે, સપ્તાહ હે કે હું હે મને નથી ખબર.
સપટી સપટી વાલો અમારે જો Nitu અમારે છે ને બીજું કાંઈ ચાર બાર થવા ન હોય અત્યારે એને કામ જ હોય એટલું. કાંઈ
કામ જ એટલું હોય. આમ તમે જોવો તો નહીં હેઠા જોવો તો એકવાર આ જોવો તો બધા કોકને એમ લાગતું છે ને આ દસ પીથાલા એને સાફ સફાઈ કરી.
જોઈ લે જોઈ લે, આમાં તો કીડીઓ આટા મારો લાલ છે, ધ્યાન રાખજો કરડી ન જાય. હમ
તો તારથી કોને દેખાડું? કામ એટલું પીડ્યું હોય તો તાર શું થવું?
અરે શું આ અમારા સાહેબ વી આવ્યા છે તારથી કાંઈ
દહ ને છ સીધી દહ
કેટલી?
દસ ને છ મિનિટ થઈ ગઈ,
ને
ઓહો, દસ ને સો થઈ ગઈ.
દસ ને છ મિનિટ થઈ ગઈ એટલે એ આગળની મિનિટ છે ને થાવી ન જોઈએ એટલે.
હવે અમારે કેવલભાઈનો ટાઈમિંગ બહુ કન્ફર્મ હોય, પાકું ટાઈમિંગ હોય.
હા,
કાં દસ વાગે ભાગવાનું કેમ લાગે ભાઈ, એવું છે ને? અમારે કેવલભાઈ છે ને બધા પેલા તૈયાર થઈ જાય. મિતાલી તૈયાર ન થાય પણ કેવલ કમ્પ્લીટ થઈ જાય. સાડા નવ થાય ને એટલે ભાઈ તૈયાર થવા માંડે. દસમાં વાર હોય ને તો એમ કે મને ફટાફટ નિશાળે મૂકી જાય. કેવલ બહુ ઉતાવળો છે. જોઈ છે મોટો થઈને શું કરે, ભણે કે નહીં એમ. અત્યારે બહુ ઉતાવળો છે. બાલવાટિકામાં છે હજી, ક્યાં એટલી ઉતાવળ કરે?
એમની અમાર કેવલભાઈ તો એન પપ્પા કરતા ઉતાવળા હે બોલ.
હા એવું છે ને? સમજો સમજો ગોતે તો ચપ્પલ ગોતે, સમજો ચપ્પલ ગોતે.
બધા એને છે ને
શું શું જોવાયલા ચપ્પલ ગોતે તો
મિત્ર બધાને એમ થતું કે આ તમે થોડાક વહેલા ઊભા થતા હોય ને તો કામ થઈ જાય, પણ આ હાલે છે ને અમે બહાર ગયેલા હતા. દસ સાડા દસ જેવો ટાઈમ છે ને ત્યારે ઘરે આવ્યા, તો થોડુંક મોડું થઈ ગયું ને એટલે સવારે થોડુંક મોડું થઈ જાય, ખબર જ હોય.
ક્યાં બહાર ગયેલા હતા?
એ તો બહાર ગયેલા હતા. એ છે ને હું ફૂલ બની ગઈ.
ઓહો એવું છે.
હા, કેમ કે તમને બધાને ખબર હશે આપણે Video મૂકેલા આપણે ભાભીનું શ્રીમતનો, તો એને ઘરે છે ને છોકરી નાની છે, તો એની હતી છઠ્ઠી.
હમ છઠ્ઠીમાં ગયેલા હતા.
તો એનો Video છે ને આપણે બનાવ્યો નથી, કેમ કે અમે Video બનાવવાનું કોઈ મૂડ જ નહોતું. આજે કોને ખબર ચાલો દી ઉગી ગયો Natraj ને, કેમ કે આજે એને Video ચાલુ કર્યો ને તો મને તો એમ છે કે ઓહો કાલનો કર્યો ને આજ કેમ ચાલુ કરી દીધો?
સાચી સાચી.
તો સારું કામ કર્યું છે, ચાલવા દે બીજું.
હા ચાલો બધી સાચી વાત છે. તો જો ભાગી જાય ને તો શું કરું? શું કે ભાઈ
તો Video બેન કરો ને મૂકવા હાલો ને.
એવું છે? હાલો હાલો ભાઈ. હાલો રિયાનભાઈ અમારે બહુ ઉતાવળ છે, ફટાફટ હવે નિશાળે જઈ મૂકવા માટે. બેન કેમ બેહાડ્યા?
રિયાનભાઈ આપશે પછી કેવલ ને મિતાલી બે જાય.
એવું છે? હે રિયાનભાઈ જોઈ લે જોઈ લે, આમ જો રિયાનભાઈ બે ગયા જો.
હે રિયાન, અમારે ગટુને તો બહુ જ એમ હોય.
એ રિયાનભાઈ
ફૂલાઈ જા ભાઈ, ફૂલાઈ જા. હાલો અગર હાલો યાર.
જો રિયાનભાઈ હકાર હાલો, રિયાનભાઈ હકાર હાલો ભાઈ.
એ રિયાનભાઈ કરો, હાલો હાલો
ઉભો રહો, મારા બાકી.
જો મિતાલી બાકી.
પીપી
ચાલો હાલો આપણે હવે થોડુંક પાણી પી લઈએ. બોલે બોલીને જો અવાજ થઈ કોરો પડી ગયું ગળું. ફટાફટ પાણી પી લઈને હવે કેવલ મિતાલી નિશાળે મૂકી. જો આપણે અત્યાર સુધી બેઠા હતા દુકાને, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જો ઘરે આવી ગયા છીએ જમવા માટે. તો નહીં તો જો અત્યારમાં બધું કામ પતાવી દીધું એવું લાગે છે મને. તો જો બધા કપડાને એવું જો બધું ધોઈ નાખ્યું છે. તો સારું હાલ આપણે જઈએ રસોડામાં, કેમ કે જમવાનું એને રસોડામાં રાખ્યું છે. તો જો રિયાનભાઈ મારે અહીંયા આવટે લાગે છે. રિયાનભાઈ તું અહીંયા જમવા બેસી જો ભાઈ, સાલ્યું નાખે જો મોટા, તું અહીંયા જમવા બેસી જો ને. જો એ તો આડું સાલ્યું છે ને કા.
સાલ્યો સાવે છે.
હમ.
તો જો જમવાનું બની ગયું છે તૈયાર અને જમવાય મીડા છે. હાલો બધા ખાવું હોય તો આવો બધા.
સાચી વાત,
દેશી ગામડાનું અમારે તો ખબર જ હશે બધાને, સાદું હોય એમાં રોટલા ને શાક તો હોય.
સાચી વાત છે. તો જો રોટલા છે, શાક તો આપણે દેખાડી દીધું હતું તે બપોરે એવા સવારમાં. આમ તો આ છે સંભારો ગાજરનો, છાશ છે મસ્ત મસ્ત, આમાં આથણા છે.
સાસ.
હાલો મને જો મોઢામાં પાણી આવવા માંડ્યું છે, ફટાફટ જમી લઈએ.
તમને બધાને એમ થતું છે કે આવડા નાળા સડે એટલે ને કંટાળો આવે એટલે Video બનાવે. કોકને તો એવો વિચાર આવતો છે કે આવડાને કંઈક પ્રોબ્લેમ હાલતી છે કે આમ થયું છે તેમ થયું છે એટલે હાલતું છે. બધાને ખબર જ હશે, સુખ ને દુઃખ તો બધાને આવતું જ હોય અને અમુક લોકોને હશે તે અમુકને નહીં હોય, તો એવું બધું હોય. અમુક દુઃખ એવું હોય કે ભૂલીને આગળ વધવું પડે અને અમુક એવું હોય ભૂલવું હોય ને તોય ન ભૂલાય. તો એવું બધું છે કંઈક, તમે બધા સમજી જ ગયા છો. તો સારું, હાલો હાલો જમવા બધા.
ચાલ રિયાનભાઈ જો ભાઈ છે પગે નહીં બધાની બાજુ જમ લીધા. રિયાનભાઈ જમી લેવું ને ભાઈ? હે ભાઈ જમી લેજો ને ભાઈ? જો જો રિયાની ને એ બોલવાનું થાય, જમી લેવું ને ભાઈ?
રિયાન,
હે રિયાનભાઈ છે ને આમ તો બહુ કોરાતા હોય, પણ એની અમુક કેમેરો છે ને એટલે એ બોલતા બંધ થઈ જાય, એને ખબર પડી જાય લાગે આ કંઈક Video ઉતારે લાગે. જો જો એને દાંત આવે, દાંત આવે ને? હે હે રિયાનભાઈ, હા જો દાંત જો દાંત જો દાંત.
રિયાન દાંત તો કઈ ભાઈ.
હારું હાલો ફટાફટ જમી લઈ. પેલા બપોરનું જમી લીધું છે ને આવી ગયા છે આપણે દુકાને, કેમ કે અમારી દુકાન પણ છે ઘરની બાજુમાં છે. અમુક નવા મિત્રો હોય તો આપણે કહી દઈએ. તો હવે બેસવાનું છે દુકાને, થોડુંક કામગીરી હોય તો આપણે સવારમાં પતાવી દીધી હતી. સારું હાલો તો હવે છે ને ડેઈલી વ્લોગિંગ કરશું અને ડેઈલી આપણો બપોરે સાડા બારે Vlog આવશે, તો સપોર્ટ કર્યો પહેલાં એવો જ સપોર્ટ આપતા રહેજો. સારું હાલો Vlog થઈ જાય બહુ મોટો, અહીંનો Vlog અહીં સુધી. આ સાથે Vlog આપણે અહીંયા પૂરો કરીશું. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.